Good morning, welcome to my new vlog. તો અત્યારે અમે છીએ હરિદ્વાર અને અત્યારે અમે જવાનું છે ભારત માતા મંદિરને એવી તો થઈ ગયા છે સરસ મજાના. તો ચાલો હવે આપણે નીકળીએ, રૂમને તાળું મારી દઈએ.
દર્શન ભારત મંદિરનું જો. એને લઈ બધા ચાર બસો લઈને એનો ખર્ચો બધો અહીંનો ખર્ચો.
તો અત્યારે અમે નીકળી ગયા છીએ ભારત માતા મંદિર જવા માટે.
ભારત મંદિર છે, પછી આરસ પારસના બે ચાર.
એટલે ઘણા મંદિરો છે, આપણે તેના માટે દર્શન કરવા માટે આપણે ગાડી લઈને નીકળી ગયા છે.
ભારત મંદિર કિધર હે? ભારત મંદિર, ભારત મંદિર.
તો અત્યારે અમે ભારત માતાજીનું મંદિરે પહોંચી ગયા છે. તો ગાડી હવે પાર્ક કરવા માટે આપણે જગ્યા ગોતીએ છીએ. જો જગ્યા મળી જાય ને તો આપણે હું ને દિનેશભાઈ દર્શન કરવા માટે નીકળીએ. ફેમિલી તો જતી રહી, જગ્યા પણ મળી ગઈ છે એટલે.
ચાલો, જગા પણ મળી ગઈ.
સામે જ રાખી દે, વાંધો નહીં યાર. આવા દે, આવા દે, બસ, ઓકે ઓકે, બસ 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 બસ. કીધું તો મેં કીધું લે.
આપણે રેતીનું લોક તોડ નાખશે, સમજી ગયા? ખુલી
તો અત્યારે અમે ભારત માતાજીનું મંદિર છે ત્યાં અમે જઈએ છીએ દર્શન કરવા. પહોંચી ગયા છે. હા, આખું મોટું મંદિર છે ભારત માતાજીનું.
હા.
તો અત્યારે અમે આવ્યા છે વિષ્ણુ મંદિર, શ્રી કૃષ્ણ ભગવાનનું વિષ્ણુ મંદિર છે, તેના દર્શન આપણે કરીએ. આ છે શ્રી કૃષ્ણ ભગવાન. આ મંદિર છે કાલ ભૈરવનાથ આ છે વિઠ્ઠલ.
ગંગા નદી કેવડી મોટી છે.
શંકર ભગવાને હે ને ત્રીજી આંખ ખોલી લીધી. એ ત્રીજી આંખ ખોલી લીધી ત્યારે એમાંથી અગ્નિ નીકળી હતી. તો અત્યારે અમે આવ્યા છીએ શિવ મંદિરમાં અને દર્શન કરવા જવા છે. તો અત્યારે અમે શિવ મંદિરે દર્શન કર્યા, ત્યાંથી સામે અત્યારે જે ગંગા નદી નીકળે છે તેના દર્શન. તો અત્યારે પાછા અમે નીચે જાય છીએ. તો હા, અહીંયા છે ખંડ 5 में શક્તિ મંદિર કે લીએ દર્શન કરી લેંગે. આશાપુરી માતાજીના દર્શન છે. આ નર્મદા અને શૈલાપુત્રી માતાજી ને બ્રહ્મચારીજીમાં ચંદ્ર, ત્યાર પછી અને અખંડ દીવો ચાલુ છે. અંબાજી મંદિર છે, આ માતાજી અંબાજી છે એની છે માં. અને આ કાલી રાત્રિ જી. તો આ શક્તિ મંદિર છે, શક્તિ મંદિરના ત્યાં દર્શન કર્યા. હવે ત્યાર પછી નીચે આવવા જવું છે, એટલે નીચે આપણે જશું.
હા, ધીરે ધીરે આપણે નીચે ઉતરીએ છીએ. આ ખંડ નંબર 4 છે, પારદર્શક ચિત્રાવલી છે.
આ બધા રાજ્યમાં મંદિર હતા.
આ મધ્યપ્રદેશ છત્તીસગઢનું મંદિર છે, ત્યાં મંદિર છે. અને ત્યારબાદ આવે છે આંધ્રપ્રદેશ, તેલંગાના.
બનારસ, આંધ્રપ્રદેશ.
આ છે મહારાષ્ટ્ર ગોવા, આ બે વચ્ચારે તે મંદિર આવી ગયેલું છે. ત્યાર પછી છે આ છે રાજસ્થાનનું મંદિર છે. ત્યાર પછી છે ગુજરાત, સોમનાથ મંદિર છે આપણે. અને છે આ પંજાબ, ત્યાં ભગતસિંહ, શહીદ ભગતસિંહ છે, શહીદ સ્મારક જલિયાણવાળા બાગ. અને આ છે જમ્મુ કાશ્મીરનું મંદિર. આ છે પછી હિમાચલ પ્રદેશ મંદિર આવી ગયેલું છે. અને આ છે આસામ, મેઘાલય, આ ત્યાં મંદિર આવી ગયેલું છે. ત્યારબાદ છે આ છે અરુણાચલ પ્રદેશ, મણિપુર, નાગાલેન્ડ. અને આ છે ત્રિપુરા. આ મંદિર છે પશ્ચિમ બંગાળ, આ ત્યાંનું છે. અને આ ત્યારબાદ છે બિહાર, આ ઝારખંડનું. આ છે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, જ્યાં ભારત કી તાજમહેલ કે સાથ. અને ત્યારબાદ છે હવે હરિયાણા, હરિયાણા મંદિર છે. અને આ છે ઓડિશા, જે આ ઓડિશામાં છે, જ્યાં જગન્નાથ મંદિર ઓડિશાનું છે. ત્યારબાદ છે આ તમિલનાડુ મંદિર. અને ત્યારબાદ પૂરા થઈ ગયા છે. જે આપણે રાજ્યો એટલે આખા ભારતમાં જ્યાં જ્યાં પ્રાચીન મંદિરો આવી ગયેલા છે તેના દર્શન મેં તમને કરાવ્યા છે, કારણ કે ત્યાં આ મંદિરો અત્યારે નિર્માણ છે, અત્યારે ત્યાં સ્તંભ છે. અને ત્યાં તો અત્યારે આપણે ઉતર્યા છે ખંડ નંબર 5માં, અને ત્યાં અમે આવ્યા છે સંત મંદિરમાં આવ્યા છે. ત્યાં સંતો લોકોની જે છે મંદિરો ત્યાં છે. આ છે ગૌતમ બુદ્ધ સ્વામીજી. ત્યારબાદ છે ગુરુ ગોરખનાથજી મહારાજ અને ઉદાસીનાથ અને દાસ બ્રહ્મશ્રી આચાર્ય શ્રી દાદુ દયાલજી, નિંબારા કાલ્યાચાર્ય, શ્રી રામાનંદાચાર્ય, શંકરાચાર્ય જે મંદિર છે.
આ છે વલ્લભાચાર્ય, જે મધ્યવાચાર્ય, રામાનુજાચાર્ય. આ છે ગુરુ નાનક દેવજી, ગુરુ ગોવિંદસિંહજી. આ છે મહર્ષિ વાલ્મીકીજી. અને જે બીજા છે તે સમર્થ ગુરુ છે રામદાસ, છે મહર્ષિ સ્વામી દયાનંદજી સરસ્વતી. આ છે સ્વામી વિવેકાનંદજી, મહર્ષિ અરવિંદજી. ત્યારબાદ છે શ્રી મા સાયદામણી, પરમહંસ્ય શ્રી રામકૃષ્ણ દેવ. આ મહર્ષિ વેદવ્યાસ છે, જે વેદોનો ત્યાં ઘણું બધું જ્ઞાન છે મહર્ષિ દેવવ્યાસ અને સંત કબીરજી, મહર્ષિ દેવીદાસજી. આજે અત્યારે આપણે જે દર્શન કરીએ છીએ સંતોના, તે વેદોના ઘણા વર્ષો ત્યાં તેના જૂના જૂના આપણા મંદિરો છે, એટલે ભગવાનના મંદિરો છે ઘણા વગેરે વગેરે ઘણા મંદિરો છે. એટલે આપણે આગળ જોઈએ છીએ, બહુ સરસ મજાના મંદિર છે. અને અત્યારે આપણે જઈએ છીએ સાંઈ મંદિર માટે, તો આપણે જોઈએ છીએ. આ છે સાંઈ મંદિર, શિરડી વાલે સાંઈ બાબા. આ છે રસવાલદાન જલારામ, આ છે જલારામ બાબા. તો આપણે આટલા દર્શન કરી લીધા. હવે ત્યારબાદ હવે આપણે નીચે જઈશું, ત્યાંના દર્શન કરીશું આપણે.
સીધા આવ્યા હોત ના.
હવે આના પછી આપણે હવે ડાયરેક્ટ નીચે ઉતરી જવાનું છે. એટલે આ છેલ્લું મંદિર છે દર્શન કરવા માટેનું. એટલે ત્યાં દર્શન કરીને ત્યારબાદ આપણે બીજા મંદિરે આપણે દર્શન કરીશું. આ છે માતૃ મંદિર, એટલે બધી જે મીરાબાઈને જેટલી માતાઓ છે તેના દર્શન આપણે કરીશું અત્યારે. આ છે સંત દેવી છે ચમત્કારક સીતાપુર. આ છે કવિલી વિધિ આંકડાંડા સતી મૈત્રીય. આ છે મીરાબાઈજી. જી. આ છે સતી ઉર્મિલાજી, સતી દમયંતી, સતી અનસુયા અને સતી મદાલસા. પછી છે આ સતી પદ્મિની, સતી કિરણ દેવીજી. આપણે અત્યારે તો આટલા મંદિર છે, ત્યારબાદ હવે આપણે નીચે જઈએ.
અને આપણે જે આ ભારતના જે શૂરવીરો થઈ ગયા છે તેના આપણે અત્યારે હું તમને દર્શન કરાવું છું, કારણ કે જે શૂરવીરો છે ઘણા, હવે આપણે એના દર્શન કરાવું છું. આપણે મંદિર છે આજે બંધ. આ નેતાજી છે સુભાષચંદ્ર બોઝ, કેશવ બલિરામ હેડગેવાર, આ છે મહાત્મા ગાંધીજી અને આ છે આપણા મહારાણા પ્રતાપ, આ છે મહારાણા અંગ્રેજી શેઠજી અને છે આપણા શિવાજી, છત્રપતિ શિવાજી મહારાજ. વિરાંગના રાની અવંતીબાઈ લોધી. આ છે ઝાંસીની રાની લક્ષ્મીબાઈ, જે પોતાના છોકરાને કાંઠ પાછળ બાંધીને અને તેને યુદ્ધ લડ્યું હતું. ત્યાં ભગતસિંહ, જે દેશ માટે બહુ બહુ સારું કામ કર્યું ભગતસિંહે અંગ્રેજો સામે લડી. જે છે ચંદ્રશેખર આઝાદજી, તે રીતે હેમુ કાલાની. ત્યાર પછી હવે બધા મંદિર પૂરા થઈ ગયા છે. હવે આપણે જઈએ છીએ બીજા મંદિરે, જ્યાં તમને હું વધારે આગળ દેખાડીશ. અને બહુ સરસ મજાના મંદિરો છે. તમે હરિદ્વાર આવો એટલે હરિદ્વારના જે આજુબાજુના જે 10-15 એટલે કે 2-3 કિલોમીટર, 2-3 કિલોમીટરના દૂરીના અંતર બહુ સરસ મજાના મંદિરો આવી ગયેલા છે, એટલે તમે એના પણ દર્શન કરજો. અને બહુ સરસ મજા છે હરિદ્વાર ઘાટને તેની 7 વાગે આરતી થાય છે. એટલે તમે જ્યારે ભારત મંદિર આવો ત્યારે ત્યાં સામે સ્ટોલ લાગી ગયેલો છે, ત્યાં મંદિરે તમને બધું ઓરિજિનલ વસ્તુ મળશે, રુદ્રાક્ષ ને બધું ઓરિજિનલ વસ્તુ. એટલે ખરીદી તો અમે કરી છે રુદ્રાક્ષની માળા, એટલે ઓરિજિનલ છે. એટલે તેના બીજું મંદિર છે ભારત માતાજીનું મંદિર છે, તેના હું તમને અત્યારે દર્શન કરાવું છું. હવે ત્યારબાદ આપણે નીકળીએ દર્શન કરવા માટે આગળના.